બે પગવાળા પણ ગામડા જાનવર છે.
એ નહીં ઊભી રહેવા, બધા દિવસે જ બધાને જોઈશે.
લે.
બધી સાચી વાત.
હા, ઈલા ડન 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 ડન. થઈ ગયું, થઈ ગયું.
હા, નહીં, ગાયો ખરા તો આપણને જેમ દિવસે ઊંઘે.
હા, આની પંદર ફૂટની હાઈટ હો. હા, ના, પણ હવે આને અહીંયા આવો. હા, ત્યાંથી તમે ત્યાં લઈ જાઓ. સાહેબ, એને અમે જોઈએ એ તમારે આવડો પ્લાન છે કે આ બધી આખી આખી લીંબડી જ ભરેલી છે બધી.
હા,
હે મને કાકા આવો.
પછી
હા, હવે આ માણસો માટે અને જાનવરો માટે, બધા માટે એમ. આને તમે કાચો બી ખાઈ શકો, ભાજી કરીને પણ ખાઈ શકો. અને તમે ફોરેન ફરવા ગયા હો તો આલ્ફા આલ્ફા સીડની સીડની સેલ્ફ સેન્ડવિચ મળે.
હમ હમ
તો લોકલ સેન્ડવિચ કરતાં દોઢ બે બે ગણી મોંઘી.
હમ હમ.
માટેની દવા છે, અમે છાશમાંથી બનાવીએ છીએ. એમાં અમે ત્રણ મહિના જૂની છાશ વાપરીએ અને છ મહિના જૂની વાપરીએ છાશ. આ હજાર લીટરનો ટાંકો ભર્યો છે, છ મહિના જૂનીનો ટાંકો ભર્યો છે. હવે એમાં દવા બનાવવામાં અમે ચાર વસ્તુ વાપરીએ છીએ. એક પપ્પુ મરચી વાપરીએ, જે આપણે જી ફોર કહીએ આપણે એને. બીજું લસણ વાપરીએ અને ત્રીજી તમાકુ વાપરીએ. અને આ દવા બનાવ્યા પછી ચોવીસ કલાકમાં તમે એનો યુઝ કરી શકો. આજથી આઠ વર્ષથી અમે કોઈ પણ જગ્યાએ કોઈ પણ કેમિકલ પેસ્ટિસાઇડ યુઝ કરી નથી કે વાપરી નથી કે લીધી નથી કે કોઈને સજેશન કર્યું નથી. કપાસમાં પણ અમે આને આ જ દવા વાપરી, અમને રિઝલ્ટ મળે છે. આ સપ્તપર્ણી અર્ક તેને કહી અને લિક્વિડ લિક્વિડ થઈ જશે.
એટલે બરોબર છે ને?
અગ્નિઅસ્ત્ર પણ કહી શકીએ આપણે. આ દવા વનસ્પતિમાંથી બનાવે. તો આમાં આંકડાના પાન, ધતુરાના પાન, નફટવેલના પાન, સીતાફળીના પાન, બીલીના પાન. અહીંયા મૂક.
હવે આ કોન્સેપ્ટ મારી સમજમાં બે.
જગ ભરીને તો આવવા દે. ધીરે ધીરે નાખજો. અહીંયા પકડજે આ બાજુ કોક. નહીં, બીજું નહીં ભરવું એટલું
બસ બસ, ઇનફ ઇનફ, ડન. કઈ છે લગી
ના મળે આમાં.
ચાલે પેલો પંપ આવી ગયો.
અહીંયા અહીંથી આપણે એવા પાકો પકવીએ છીએ જેમાંથી અનાજ પણ પાકે, વેજીટેબલ પણ પાકે અને કઠોળ પણ પાકે.
હમ હમ
એનો ફળ અને ફૂલ ગાય માણસ ખાય અને એના થળિયા, પ્લાન્ટ અને ઝાડવાના પાંદડા ગાયું ખાય. અને આખી સાયકલ અમારી એ ડિઝાઇન થઈ છે કે તમે અમારે અહીંથી અમે ખાતર શરૂ કરીએ, દવા શરૂ કરીએ તો બે જ પહેલાં સાણનો આવે, ગોબરનો, બરાબર.
હમ હમ
ગોબરમાંથી અમે બરોબર છે અને ખાતર બનાવીએ અને સાણ એટલે યુરિનમાંથી દવા અને ખાતર બે બનાવીએ. હવે આમાં તમે નાખો, ખાતર નાખો કે દવા છાંટો, આવ્યું બે ગાયમાંથી જ તે.
હમ હમ
ગાયે શું ખાધું? આમાંથી પાકેલું ઘાસ જ ખાધું, બરાબર છે.
ઘાસ જ કરો.
હવે ગાયનું આઉટપુટ છે ત્રણ છે, એક યુરિન, એક સાણ ને એક દૂધ.
હમ ના, ત્રણ પ્રોડક્ટ
ગાયની ત્રણ પ્રોડક્ટ, એક પ્રોડક્ટ આપણે માણસો માટે, બરોબર છે ને, અને બે પ્રોડક્ટ ખેતીવાડી માટે, બરોબર છે.
ખેતીવાડી માટે છે.
એ ડાયરેક્ટ અમે ખેતીવાડીને પાછી આપીએ છીએ અને એમાંથી બધું પાક અને પાકને બધું હું દવા અને ખાતર મળે છે અને એમાંથી બધા પાકો ગ્રો થાય છે અને એમાંથી ગ્રો થાય અને એમાંથી બધા જે પાકો આવે એ અમે લઈએ છીએ, લણીએ છીએ, વાવીએ છીએ, ખાઈએ છીએ અને ખવડાવીએ છીએ. અને બીજા મસાલા બધા જાતે બનાવીએ છીએ. એ બધું અમે જાતે પકવી, જાતે પ્રોસેસ કરી અને જાતે પેકિંગ કરીને અમે જાતે જ અમે માર્કેટિંગ કરીને જાતે જ બધું હેન્ડલ કરીએ છીએ. હેન્ડલ કરવાવાળી ટીમ અમારી પોતાની જ, ગીર ઓર્ગેનિક ડોટ.